સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં દુષ્કર્મના ગંભીર કેસમાં આરોપી ભાજપના વોર્ડ નંબર આઠના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર ગૌરવસિંહને પોલીસે કોર્ટમાં રજૂ કરીને દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં કોર્ટે ચાર દિવસની રિમાન્ડ મંજૂર કરી છે. બીજી બાજુ આરોપી આદિત્યના ગેરકાયદેસર નોનવેજની લારી પર બુલડોઝર ફેરવી દેવાયું છે.
surat શહેરમાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી હતી. ભાજપના વોર્ડના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર ગૌરવસિંહ રાજપૂત ત્રેવીસ વર્ષીય યુવતીને માદક પીણું પીવડાવી અર્ધ બેભાન હાલતમાં કારમાં જહાંગીરપુરાની એક હોટલમાં લઈ ગયા હતા. અહીં બંનેએ યુવતી પર વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. ભાનમાં આવ્યા બાદ યુવતીએ તરત પોલીસનો સંપર્ક કર્યો હતો અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બંને સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી હતી. ઘટનાની જાણ થતાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આરોપી આદિત્ય ઉપાધ્યાયને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો હતો. આદિત્ય ઉપાધ્યાયની ધરપકડ બાદ આજે તંત્રએ વેડ રોડ વિસ્તારના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ પાસેથી દત્ત મંદિર પાસે આવેલા તેના નામે ચલાવાતા ગેરકાયદેસર ઢાબા પર બુલડોઝર ચલાવ્યું હતું. ખુલ્લા પ્લોટમાં શેડ બનાવી નોનવેજ ઢાબુ ચલાવવામાં આવી રહ્યું હતું, જેને તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું છે. આ કેસને ગંભીરતાથી લઈ પોલીસે બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા પોલીસે દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જો કે નામદાર કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરતા હવે પોલીસના હાથમાં તપાસ માટે સીમિત સમય મળ્યો છે. ફરિયાદ અનુસાર આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર ગૌરવસિંહ વેડરોડ વિસ્તારની યુવતીને બીચ પર લઈ ગયા હતા, જ્યાં તેને ઠંડા પીણામાં કેફી પદાર્થ નાખી પીવડાવવામાં આવ્યું હતું. ત્યારબાદ પીડિતાની તબિયત બગડી ગઈ હતી. તે જ હાલતમાં યુવતીને જહાંગીરપુરાની હોટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં બંને આરોપીઓએ યુવતી પર ગેંગરેપ ગુજાર્યું હતું. આરોપી આદિત્ય ઉપાધ્યાયને પાર્ટીમાંથી તાત્કાલિક સસ્પેન્ડ કરાયો. આ બનાવ અંગે ફરિયાદ પછી બંનેને પોલીસે ઝડપીને જહાંગીરપુરા પોલીસ મથકે ગુનો નોંધ્યો હતો. તપાસમાં જાણવા મળ્યું છે કે આદિત્ય ઉપાધ્યાય ભાજપ યુવા મોરચાનો કાર્યકર અને વોર્ડ નંબર આઠનો વોર્ડ પ્રમુખ છે. ત્યારબાદ તાત્કાલિક અસરથી પાર્ટી દ્વારા તેને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે.